સંત સપૂત અને તુંબડા અને તીનો તરવાને ધામ, ઈ તો તારે પણ બોલે નહીં એ એને તાર્યાનો પ્રભાવ. પણ માયા અને મમતા તણો અને જેને હૃદય લાગ્યો નહીં રોગ, એવા સંત જો સમરવા હોત એ ઓલા દિવસ યુગતા દાદભા. મિત્રો, ભારત વર્ષની ભૂમિમાં અને એમાંય ગુજરાતમાં તો અનેક સંતો, ભક્તો અને સુરવીરો થઈ ગયા છે. આજે મિત્રો એવા જ એક પરોપકારી સંત મૂળદાસ બાપુની સત્ય ઘટનાની વાર્તા કરવી છે. સંત મૂળદાસ બાપુ અમરેલીની બજારમાં નીકળે ને ત્યારે માતાઓ બહેનો પોતાના બાળકોને સંત મૂળદાસ બાપુના ચરણોમાં મૂકી દેતા, પગમાં મૂકી દેતા અને કહેતા કે બાપુ, અમારા બાળકની માથે હાથ મૂકી અને આશીર્વાદ આપો. સંત મૂળદાસ બાપુના સામૈયા થતા, સંત મૂળદાસ બાપુના ગુણલા. મિત્રો, સંત મૂળદાસ બાપુના જીવનમાં બનેલી એક સત્ય ઘટનાની વાર્તા આજે કરવી છે, તો વાર્તાને પૂરી સાંભળજો. મિત્રો, સંત મૂળદાસ બાપુનો જન્મ લુહાર જ્ઞાતિમાં થયો હતો, જ્યાં કરશન ભગત અને ગંગાબાઈ એમને ઈશ્વરની કૃપાથી, ભગવાનની કૃપાથી વિક્રમ સંવત સત્તરસો ને એકત્રીસના કારતક સુદ અગિયારસને સોમવારના દિવસે એક પુત્રનો જન્મ થયો હતો, જેનું નામ મિત્રો મૂળજી પાડ્યું હતું. જેમને વારસાઈ બાપ દાદાનો ધંધો, લુહાર જ્ઞાતિનો ધંધો એટલે ધમણ અને ભઠ્ઠીનો ધંધો, રોજિંદી જિંદગી ગુજારો ચાલતો હતો. અને ભઠ્ઠીને ચલાવવા માટે મિત્રો લાકડાની જરૂર પડે, જે લાકડા જંગલમાંથી કાપી અને લાવવા પડતા અને લાકડાને સળગાવી અને કોલસા પાડવા પડે. એટલા માટે જુવાન થતાં મૂળજીના માથે આ જે કામનો બોજ હતો એ મૂળજીના ખંભાની માથે આવ્યો. અને મૂળજી એક દિવસ મિત્રો જંગલમાં લાકડા કાપવા ગયા અને લાકડાનો ઢગલો કર્યો, એમાં અગ્નિ મૂકી અને જળ જળ આ લાકડાની ભઠ્ઠી છે, આ લાકડાની ભઠ્ઠીમાંથી તડ તડ અવાજ આવતો હતો. એ અવાજ આવતો જોઈ અને આ મૂળજીએ જોયું કે આ શેનો અવાજ આવે છે. ત્યાં તો મિત્રો લાકડાની અંદર હજારો જીવાત હજારો જીવાતો મરી રહી હતી અને આ મૂળજીનું હૃદય દ્રવી ઉઠ્યું કે આ એક પાપી પેટ ખાતર આ હજારો જીવની હિંસા કરવાની. અને બસ આ નજરો નજર જીવ હિંસા જોઈ અને કોઈને કયા વગર, મા બાપને કયા વગર, પત્ની વેલબાઈને પણ જાણ કર્યા વગર મૂળજી વૈરાગની વાટે નીકળી પડ્યા હો.
અને આ કર્મનો બોજ હળવો કરવા માટે, સત્કર્મ કરવા માટે પગયાત્રાએ યાદરી હો અને સંતોની સેવા કરવાની. અને સૌ પ્રથમ આ મૂળજીએ જોધાપુરનું રામજી મંદિર, જ્યાં દેવાનંદ આહિરના ખેતરમાં, અને બીજો મુકામ મિત્રો આ મૂળજીએ લંગર બાપુનો આશ્રમ, જ્યાં મૂળજીએ દીક્ષા શિક્ષા મળી અને ગુરુ મળ્યા હો. અને ગોંડલના લોહ લંગરગીરી બાપુ તેમના ગુરુ હતા મિત્રો. અને મિત્રો કહેવાય છે કે અહીં વેલબાઈની વિનવણીથી અને ગુરુની આજ્ઞાથી અમરેલીમાં પત્ની સાથે રાખી અને આશ્રમ સ્થાપ્યો અને ત્યાં સત્સંગ, ભજન અને ભૂખ્યાઓને ટુકડો અન્નક્ષેત્ર શરૂ કર્યું. અને મિત્રો વાતે સાચી છે, ટુકડો ન્યા મારો હરી ટુકડો હો. એમાં મિત્રો એક દિવસની આ વાત છે કે સંત મૂળદાસ બાપુ નો આશ્રમમાં બેઠા છે અને અડધીક રાતનો પોર છે મિત્રો. અને અડધીક રાતનો પોરની અંદર એક ઓળો હાલતો ચાલતો દેખાયો, કોઈ માણસ હાલતું ચાલતું દેખાયું કુવાના કાંઠાએ. કુવાની આજુબાજુમાં કોઈ માણસ હાલતું ચાલતું દેખાયું. નીચે નમી અને એક બાઈ માણસ છે એ પથરાઓને ખોળામાં ખોળો વાળ્યો છે, ખોળાની અંદર ભરી રહી છે. અને આ દ્રશ્ય મૂળદાસ બાપુએ જોયું અને કુવાની કાંઠીની માથે ચડી અને આ બાઈ છે એ કુવામાં ધૂપકો દેવા જાય ન જાય એની પહેલા તો આ સંત મૂળદાસ બાપુએ આવીને એનું બાવડું ઝાલી લીધું હતું હો સાહેબ. અને એ બેનને કુવામાં પડતી રોકી લીધી અને બેનને કહ્યું કે દીકરી, બેટા, આત્મહત્યા તો પાપ કહેવાય, શા માટે બેટા આત્મહત્યા કરે છે? અને ત્યારે એ જુવાન દીકરી ધ્રુસકે ધ્રુસકે રોવા માંડી હતી અને એ સંતની સામે કંઈ જવાબ નથી આપી શકતી. અને ત્યારે સંત મૂળદાસ બાપુએ માથે હાથ મૂક્યો અને કહ્યું, બેટા મને વાત કર, શું તને તકલીફ છે, તને જે તકલીફ હોય મને કે. અને ત્યારે એ જુવાન દીકરી કહે છે કે બાપુ, મારા પેટમાં પાપ છે, બાપુ મારાથી નાદાનીમાં ખરાબ પગલું ભરાઈ ગયું છે અને મારા પેટમાં પાપ છે બાપુ, અને આ પાપના બાપનું નામ મારાથી દેવાય એમ નથી. અને જો આ પાપના આ પેટમાં મારું પાપ છે એના બાપનું નામ ના આપું તો મારાથી જીવાય એમ પણ નથી. અને ત્યારે આ સૌરાષ્ટ્રનો સંત મૂળદાસ બાપુ ઈશ્વરની સામું ઊંચું જોઈને કહે છે, હે ભગવાન, હે ઈશ્વર, હે પરમાત્મા, આનો કોઈ રીતે જીવ બચે એવી મને યુક્તિ સુઝાડજે. અને ત્યારે સંત મૂળદાસ બાપુએ કહ્યું હતું એ દીકરીને કે હે બેટા, હે દીકરી, આ પેટમાં જે પાપ છે એના બાપનું નામ જો આપી દે તો તારો જીવ બચી જાય? તો કે હા બાપુ, તો બચી જાય છે. તો કે કાલ સવારે દીકરા, મૂળદાસ બાપુએ કહ્યું હતું કે બેટા, તો કાલ સવારનો સૂરજ ઉગે ને ત્યારે અમરેલીની બજારમાં કહી દેજે કે આ પેટમાં જે પાપ છે ને એનો બાપ મૂળદાસ છે. હે તો કે આ પેટમાં જે પાપ છે એનો બાપ સંત મૂળદાસ છે. ત્યારે દીકરીએ કહ્યું હતું કે બાપુ, અમરેલી તમને પગે લાગે છે, અમરેલી તમારી પૂજા કરે છે, બાપુ આ અમરેલી તમને મારશે. અને ત્યારે આ સૌરાષ્ટ્રના સંતે કહ્યું હતું કે બેટા, અમે સંતો તો આ દુનિયાની માર ખાવા જ જન્મ્યા છીએ. કે તમે કોઈ સારું કામ કર્યું છે ને એની કોઈને ખબર નહીં પડે જલ્દી, પણ જો તમે કોઈ ખરાબ કામ કર્યું હશે તો એની આખા ખબર પડી જશે. ને આ વાયુ વેગે વાત વાત આખા અમરેલીમાં પહોંચી ગઈ કે સંત મૂળદાસ બાપુ પાપીઓ છે, સંત મૂળદાસ બાપુએ કાળું કામ કર્યું છે, સંત મૂળદાસ બાપુ પાપિયા છે. અને મિત્રો, એમ કહેવાય છે કે સંત મૂળદાસ બાપુને ખાહડાનો એટલે કે જૂતાનો હાર પહેરાવવામાં આવ્યો, પથ્થર માર્યા અને ગધેડાની માથે સવારી કરી અને ફૂલેકું ફેરવ્યું હો. સંત મૂળદાસ બાપુના ચહેરા ઉપર તો હસીની રેખાઓ અંકાયેલી હતી. એ હસતા મોઢે બેઠા હતા. આ તો દુનિયા છે, કાલે ફૂલોના હાર પહેરાવતી હતી, આજે જૂતાના હાર પહેરાવે છે, ખાહડાના હાર પહેરાવે છે. સંત મૂળદાસ બાપુ ત્યાંથી પછી નીકળી પડ્યા અને દ્વારકાની યાત્રા કરવા માટે નીકળ્યા હો. અને દ્વારકાની યાત્રાએ જતા હતા એમાં વચ્ચે જામનગર આવ્યું મિત્રો. અને જામનગર નરેશ મૂળદાસ બાપુના શિષ્ય હતા. એટલે મૂળદાસ બાપુને થયું કે કોઈ મારી વાત સમજે કે ના સમજે, પણ જામ નરેશ જામનગર મહારાજ મારી વાત જરૂર સાંભળશે. પણ જામનગર મહારાજના જ્યાં મહેલમાં જાય, એમના રાજ દરબારમાં જ્યાં મૂળદાસ બાપુ જાય છે, ત્યારે માણસોને કહ્યું કે મારે મહારાજને મળવું છે. અને ત્યારે માણસોએ કહ્યું કે મહારાજ તો મોટા મંદિરે ગયા છે. અને માણસોથી એમને જાણ થઈ મૂળદાસ બાપુને કે જે જામનગર મહારાજ છે એમણે એમની કંઠી પહેરેલી હતી તોડી નાખી છે અને નવા ગુરુ કરવા માટે મોટા મંદિરે ગયા છે હો. અને ત્યારે મૂળદાસ બાપુએ થયું કે મૂળદાસ બાપુને એવું થયું કે ભલે એમણે મારી કંઠી તોડી નાખી, પણ પણ મેં એનું અનાજ ખાધું છે, મારાથી કઈ રીતે એમને એમ નીકળી જવાય? ગમે એમ તો એ મારો શિષ્ય છે, મારે એમને મળવું જોઈએ. અને સંત મૂળદાસ બાપુ મોટા મંદિર તરફ ડગલા માંડ્યા હો સાહેબ. અને રસ્તાની વચ્ચે એક બિલાડી મરેલી પડી છે, બે એના બચ્ચા ટળ વળે છે, મા વગરના બચલા રડી રહ્યા છે હો. અને સંત મૂળદાસ બાપુ એ બિલાડીને લઈ અને પોતાની જોડીમાં નાખી અને સંત મૂળદાસ બાપુ છે એ મોટા મંદિરના પગથિયા કટ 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 ચડવા માંડ્યા. અને જ્યાં નજર જામનગર મહારાજની નજર છે એ મૂળદાસ બાપુની ઉપર પડી અને ત્યારે માણસોને કહ્યું કે એ મૂળદાસને કહી દો કે મંદિરની બહાર જ ઊભો રહી, પાપીઓ છે. હે તો કે સંત મૂળદાસને કહી દો કે મંદિરની બહાર જ ઊભો રહી, પાપીઓ છે ને. આ શબ્દો જ્યાં મૂળદાસ બાપુએ સાંભળ્યા અને ત્યારે મૂળદાસ બાપુ એટલે જ ઊભા રહીને કહ્યું હતું કે મહારાજ, હું પાપીઓ છું એ તો તમને ખબર છે, પણ આ જે તમે નવો ગુરુ કરો છો એ પાપીઓ છે કે નહીં એની પરીક્ષા કરી? એની તો પરીક્ષા કરો, એ તો ક્યાંક પાપીઓ નથી ને. અને ત્યારે જામનગર મહારાજની સામે સંત મૂળદાસ બાપુએ એમની ઝોળીમાંથી મરેલી બિલાડી કાઢી અને મૂકી અને કહ્યું કે મહારાજ, આ બિલાડીના બચ્ચા ભૂખ્યા ટળવળે છે અને તમારો ગુરુ જો પાપીઓ ના હોય તો એને કહો કે આ બિલાડીને જીવતી કરે ને એના બચ્ચાને દૂધ ભેળા કરે. અને ત્યારે સંત મૂળદાસ બાપુએ બિલાડી અહીંયા કન મૂકી અને મહારાજાએ નવા ગુરુની સામે જ્યાં નજર કરી, પણ નવા ગુરુ તો ભાઈ નીચા નેણ ઢાળી ગયા, મરેલા મીંદડા કાંઈ બેઠા થાય નહીં. અને ગુરુ તો નવા ગુરુ હતા, ત્યાં મરેલા મીંદડા બેઠા થાય નહીં અને ધરતી મંડી ગયા. નવા ગુરુ છે એના નયન છે એ ધરતી મંડી ગયા ખોદવા, આડા આવડું મંડી ગયા જોવા. અને ત્યારે સંત મૂળદાસ બાપુએ કહ્યું હતું કે કે મહારાજ, જો તમે કહેતા હોવ તો મને જારી ત્રાંબાની જારી છે એ મને આપો અને હું આ બિલાડીને બેઠી કરું. અને ત્યારે ત્રાંબાની જારી સંત મૂળદાસ બાપુના હાથમાં આપવામાં આવી મિત્રો. અને સંત મૂળદાસ બાપુએ મૂળદાસ બાપુએ અખિલ બ્રહ્માંડના માલિક કાળિયા ઠાકરને સામે નજર કરીને કહ્યું હતું કે હે કાળિયા ઠાકર, હે ઈશ્વર, હે પરમાત્મા, જો આજ દિવસ સુધી મેં સાચા હૃદયથી તારી ભક્તિ કરી હોય ને મારા જીવનમાં કોઈ કાળો દાગ ના હોય તો હું મારા ત્રણ મહિના આ બિલાડીને આપું છું. આ બિલાડીના બચ્ચા ભૂખ્યા ટળવળે છે, એને મારા જિંદગીના ત્રણ મહિના આપું છું, આ બિલાડી બેઠી થવી જોઈએ. અને આટલું બોલી જો હાથમાં અંજળી લઈ અને બિલાડીને છાંટી, ત્યાં તો બિલાડી મ્યાવ મ્યાવ કરતી ત્યાંથી ઊભી થઈને હાલવા મંડી ગઈ. અને જામનગર મહારાજ છે એમને શરમના શેરડા છૂટી ગયા અને જામનગર મહારાજ આવીને સંત મૂળદાસ બાપુના ચરણોમાં પડી ગયા. બાપુ મને માફ કરી દો, અમે તો કાળા નામ ભૂહાઈ જતા હોય છે. અને ફરીથી જામનગર મહારાજે મૂળદાસ બાપુની કંઠી ગળામાં પહેરી. દુનિયા તો આમ છે મિત્રો, ક્યારે કંઠીઓ તોડી નાખે ને ક્યારે. જે દીકરી મિત્રો કુવાના કુવામાં પડવા માટે આવી હતી એ દીકરીનું નામ હતું મિત્રો રતન. એ રતન એ દીકરીએ એક દીકરીને જન્મ આપ્યો અને એ દીકરીનું નામ પાડ્યું રાધા. પણ મિત્રો જેવું નામ એવા જ એનામાં ગુણ હો. અને મિત્રો કહેવાય છે કે એક વખત અયોધ્યાના સરવરી શાખાના બ્રાહ્મણ ધન ધનંજયભાઈ અને એનો દીકરો આનંદ આશ્રમે આવ્યા અને ભાવથી સૌથી સૌની સર્વશ્રેષ્ઠ આગતા સ્વાગતા કરી અને સંતની નજર આ આનંદ ઉપર પડી હો. અને રાધાનો હાથ એને સોંપી રતનને હળવી ફૂલ કરી મૂકી. અને આ રાધાના પેટે જે અને એ રાધાના પેટે એક સમર્થ કવિએ જન્મ લીધો મિત્રો. અને જેના છંદ, પ્રબંધ, ગે ઢાળના ગીતોનો મુકાબલો કોણ કરી શકે? અને એવી તો અલૌકિક શક્તિવાળો એ પુરુષ જન્મ્યો, જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં મિત્રો જે જેમનું નામ ગુંજી રહ્યું છે તે રાધાનો દીકરો અને રતનનું રતન અને મૂળદાસ બાપુની કૃપાનું અવતરણ એટલે મુક્તાનંદ સ્વામી, જેમના અનેક છંદો લખેલા છે, અનેક ભક્તો છે, અનેક આરતીઓ જેમણે સ્વામિનારાયણ ભગવાનની આરતીઓ પણ લખી છે, એ મુક્તાનંદ સ્વામી. અને સંત મૂળદાસ બાપુએ ચૈત્ર સુદ નોમને રામનવમી એટલે કે રામનવમીના દિવસે એકસો ને ચાર વર્ષની વયે સમાધિ લીધી મિત્રો. અને જ્યારે સંત મૂળદાસ બાપુએ જ્યારે દેવ થયા ત્યારે એમ કહેવાય છે કે એમની પાલખી જ્યારે બજારમાં નીકળી અને ત્યારે સામે એક વેલડું મળે છે કોઈ દીકરીનું, અને ત્યારે વેલ વેલના માણસો કહે છે કે દીકરીને સાસરે ન વળાવાય. અને ત્યારે આ શબ્દ છે એ સંત મૂળદાસ બાપુના કાને પડે છે. જે દેવ થયેલા સંત મૂળદાસ બાપુના જે પાલખીમાં બેસાડેલા છે એમના કાને પડે છે. અને સંત મૂળદાસ બાપુ મિત્રો હેઠે ઉતરી, નીચે ઉતરી પાલખીમાંથી કહે છે કે દીકરીના વેલ જોડે જાય છે અને દીકરીની વેલ જોડે જઈને કે કહે છે, દીકરી તને આજે મારા અપશુકન થાય છે. જે સંતના પગે તું લાગતી હતી, જે સંતના આશીર્વાદ લેતી હતી, એ સંતના આજે તને અપશુકન થાય છે. ત્યારે સંત મૂળદાસ બાપુ કહે છે કે દીકરી, તારા પિયુને આજે તું મળી આય, મારા પિયુને હું કાલ મળવા જઈશ. મિત્રો, જે પોતાના જીવનને જે જે પોતાના મૃત્યુને પણ પાછું ઠેલી શકે એવા સંતો એવા સંતો અને ભક્તોની અનેક વાતો આ ગુજરાતની ધરતીમાં છે મિત્રો. અને એવા આવા અનેક સંતો, ભક્તો, મહંતો થઈ ગયા છે આ ગુજરાતની ધરતી ઉપર મિત્રો. અને એ સંત મૂળદાસ બાપુની જેમની કટારી લખેલી છે મિત્રો, જે આખી કટારી છે મિત્રો સંત મૂળદાસ બાપુની, અમે આજે આપને નથી સંભળાવતા, પણ એના જે એક બે ચરણ છે આપને સંભળાઈએ છીએ. એ પરખ ન પડી અને બીજી એ સાધ્યા બાણ, આ તો ત્રીજી ત્રણ ભવનમાં રમી ગઈ અને ચોથી એ વિધાણાય પ્રાણ. પણ આ પ્રાણ વિધાણાય અને પ્રીતુ બંધાણી, મને દેખાણો દસમો દ્વાર. આ કૃષ્ણ એ કુંચીજીને વિનવું, મારી સુરતા લેજો સંભાર. એ સંભાર રે મેરમની ચોધારી, આ કલેજે કટારી, એવી રમી રે રહી મારા રુદિયાની માઈ, અમે રમની ચોધારી કલેજે કટારી. પણ અહીંયા સાથે અને આજની વાર્તા જો આપને મિત્રો સાંભળવી ગમી હોય તો અમારી વાર્તાને લાઈક કરજો, આપના અન્ય મિત્રોને પણ શેર કરજો. જય સંત મૂળદાસ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.